નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો સુમુલ ડેરીના પશુપાલકો માટે ખુશ ખબર. મિત્રો, સુમુલ ડેરી સાથે સંકળાયેલા 2.5 લાખ પશુપાલકો માટે ખુશ ખબર આવી ગઈ છે. સામે આવેલી માહિતી અનુસાર સુમુલ ડેરીએ દૂધના ભાવમાં વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, હવે પશુપાલકોને દૂધના ફેટ દીઠ 120 રૂપિયા મળશે, જ્યારે અગાઉ 115 રૂપિયા આપવામાં આવતા હતા. મિત્રો, દૂધના ભાવમાં વધારાનો લાભ તાત્કાલિક ચૂકવાશે. મિત્રો, આ નિર્ણય બાદ સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ છવાયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં નવી આગાહી. મિત્રો, રાજ્યમાં નવી આગાહી છે કે આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે પવન ફૂંકાશે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ધૂળની ડમરી ઉડી શકે છે. મિત્રો, આ દરમિયાન ગાંધીનગર, અમદાવાદ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં ધૂળની ડમરી સાથે પવન ફૂંકાશે. મિત્રો, રાજ્યમાં હજુ ચામડી બળી જાય તેવી ગરમી પણ યથાવત છે. મિત્રો, આવનાર દિવસોમાં પણ હજુ ગરમી વધુ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માહિતી આપનારને 20 લાખનું ઇનામ. મિત્રો, પહેલગામ આતંકવાદી હુમલા બાદ કાશ્મીર પોલીસે મોટી જાહેરાત કરી છે. મિત્રો, આતંકીઓને પકડવા માટે પોલીસે હુમલામાં સંડોવાયેલા આતંકવાદીઓ વિશે માહિતી આપનાર વ્યક્તિને 20 લાખ રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત કરી છે. મિત્રો, આ પુરસ્કાર એવા લોકો માટે છે જે સુરક્ષા એજન્સીઓને તેમના આતંકવાદીઓની ઓળખ, ઠેકાણા અથવા અન્ય કોઈ પણ વિશ્વસનીય માહિતી પ્રદાન કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને આપ્યા 3 ઝટકા. મિત્રો, પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે ટ્રિપલ હુમલો કર્યો છે. મિત્રો, પ્રથમ ભારતે પાકિસ્તાન સાથે સિંધુ જળ સંધિ પર રોક લગાવી છે. બીજું, પાકિસ્તાનને નાગરિકો માટે વિઝા બંધ કરી નાખ્યો છે. મિત્રો, આનો અર્થ એ થયો કે હવે કોઈ પણ પાકિસ્તાની ભારત આવી શકશે નહીં. અને મિત્રો, જ્યારે ત્રીજો સૌથી મોટો હુમલો એ છે કે ભારતમાં પાકિસ્તાની હાઈ કમિશન બંધ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, વિદેશ મંત્રાલયે સ્પષ્ટપણે કહ્યું છે કે આ હુમલામાં પાકિસ્તાનનો હાથ હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 500 રૂપિયાની નોટ અંગે હાઈ એલર્ટ. મિત્રો, ગૃહ મંત્રાલયે 500 રૂપિયાની નકલી નોટો અંગે હાઈ એલર્ટ જારી કર્યો છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર નકલી નોટોની છાપ અને ગુણવત્તા બંને અસલી નોટો જેવી છે, પરંતુ અસલી નોટમાં સુરક્ષા થ્રેડ, વોટરમાર્ક, માઇક્રોસ્ટેક અને રંગ બદલતી શાહી જેવી સુવિધાઓ હોય છે. અને મિત્રો, નોટની જમણી બાજુએ ગાંધીજીનું ચિત્ર દેખાય છે અને ડાબી બાજુએ રજિસ્ટર પેટર્ન પણ દેખાય છે. જો તમને કોઈ શંકાસ્પદ નોટ મળે તો તાત્કાલિક બેંક અથવા તો પોલીસનો સંપર્ક કરો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. મિત્રો, અંબાલાલ પટેલના અનુમાન મુજબ આગામી સમયમાં ખાસ કરીને મિત્રો 30 એપ્રિલથી 8 મે 2025 દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે મિત્રો માવઠું આવી શકે છે. મિત્રો, અખાત્રીજના આસપાસના સમયગાળામાં પણ વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. મિત્રો, આ માવઠા અને હવામાનના પલટાની અસર અમદાવાદ, વડોદરા, ગાંધીનગર અને સૌરાષ્ટ્ર જેવા વિસ્તારોમાં જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી ખેડૂતોને સહાય અને યોજનાકીય લાભો મળી શકે તે હેતુસર દર વર્ષે આઈ ખેડૂત પોર્ટલ થકી અરજીઓ મંગાવવામાં આવતી હોય છે. મિત્રો, વર્ષ 2025 અને 26 માટે ખેતીવાડી શાખાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવીન આઈ ખેડૂત પોર્ટલ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિત્રો, આ પોર્ટલ થકી ઘણી બધી સહાય મળતી હોય છે. તો તમે મિત્રો આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન ફોર્મ ભરીને વિવિધ સબસિડી મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવક મર્યાદા વધી ગઈ. મિત્રો, ગુજરાત સરકારે આરટીઈ એટલે કે મિત્રો રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ પ્રવેશને લઈને મહત્વનો નિર્ણય લીધો છે. અત્યાર સુધી ગ્રામીણ વિસ્તારોમાં આરટીઈ પ્રવેશ માટેની આવક મર્યાદા 1.20 લાખ અને શહેરી વિસ્તારમાં 1.50 લાખ રૂપિયા હતી. હવે મિત્રો તેને વધારીને 6 લાખ રૂપિયા પ્રતિ વર્ષ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, આનો અર્થ એ થયો કે હવે 6 લાખ રૂપિયા સુધીની આવક ધરાવતા માતા પિતા તેમના બાળક માટે અરજી કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો માટે રાહતના સમાચાર. મિત્રો, અમદાવાદમાં રસ્તાઓ પર માણસો કામ કરતા હોવાથી વાહનો વધુ જોવા મળે છે. અહીં ટ્રાફિકની સમસ્યા બદતર બની રહી છે અને લોકોને ચાલવા માટે પણ જગ્યા નથી મળતી. ત્યારે મિત્રો, રાહદારીઓ માટે એક મોટો નિર્ણય લેવાયો છે. ભારે ટ્રાફિકના કારણે રાહદારીઓને રોડ ક્રોસ કરવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે હવે આ સમસ્યાને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે મિત્રો એએમસીએ અને નેશનલ હાઈવે ઓથોરિટીએ 5 ફૂટ ઓવરબ્રિજ બનાવવાનો નિર્ણય લીધો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શું પતિ પત્ની બંનેને 6000 રૂપિયા મળશે? મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દેશના નાના અને સીમાંત ખેડૂતો માટે શરૂ કરાયેલી સૌથી મહત્વપૂર્ણ યોજનામાંથી એક છે અને કેન્દ્ર સરકારે લોન્ચ કરેલી આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો, 3 હપ્તામાં 2-2 હજાર રૂપિયા સુધીની સહાય ખેડૂતોના ખાતામાં જમા થાય છે. પણ અનેક ખેડૂત પરિવારોમાં આજે પણ એક પ્રશ્ન વારંવાર ઉઠે છે કે શું પતિ પત્ની બંનેને વ્યક્તિગત રીતે યોજનાનો લાભ લઈ શકે? તો મિત્રો, તમને જણાવી દઉં કે પતિ પત્ની બંનેમાંથી Pm kisan યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો ફક્ત એક વ્યક્તિને જ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસી ખરીદવા માટે મોદી સરકાર આપશે સહાય. મિત્રો, જેમ જેમ વાતાવરણમાં પરિવર્તન તીવ્ર બની રહ્યું છે તેમ તેમ ભારતીય ઉનાળો વધુને વધુ અસહ્ય બની રહ્યો છે. આના કારણે સમગ્ર દેશમાં એર કન્ડિશનની માંગમાં વધારો થયો છે અને મિત્રો, આ વધતી આવક અને શહેરીકરણ સાથે એસીનું વેચાણ 2021 અને 22માં 8.4 મિલિયન યુનિટથી વધીને 2023 અને 24 સુધીમાં લગભગ 11 મિલિયન થઈ ગયું છે. જ્યારે આ વલણ આરામમાં વધારો કરે છે, તે વીજળી ગ્રીડ પર દબાણ પણ લાવે છે અને મિત્રો, ઉર્જા કાર્યક્ષમતાની ચિંતાઓ પણ ઊભી કરે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર હડતાલ. મિત્રો, એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ જ ઓછું છે અને ઓપરેટિંગ ખર્ચને અનુરૂપ નથી. તેથી મિત્રો, યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં મિત્રો માંગ કરવામાં આવી છે કે એલપીજી વિતરણ પરનું કમિશન વધારીને ઓછામાં ઓછું 150 રૂપિયા કરવામાં આવે. મિત્રો, પત્રમાં યુનિયને સ્પષ્ટ કર્યું છે કે જો 3 મહિનામાં તેની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ લાંબી હડતાલ પર જશે, જેના કારણે મિત્રો દેશભરમાં રાંધણ ગેસનો પુરવઠો ખોરવાઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ. મિત્રો, દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને સરકાર મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. મિત્રો, તેનો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. મિત્રો, ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે. મિત્રો, આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વ્યાજ દરમાં ફેરફાર. મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક લોકપ્રિય નાની બચત યોજના છે, જે બેટી બચાવો અને બેટી પઢાઓ અભિયાનના ભાગરૂપે શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ યોજના હેઠળ માતા પિતા તેમની પુત્રીના ભવિષ્ય માટે નાણાં બચાવી શકે છે, જે શિક્ષણ અને લગ્ન જેવા મહત્વપૂર્ણ ખર્ચાને પહોંચી વળવા માટે ઉપયોગી થાય છે. મિત્રો, 2025ના એપ્રિલથી જૂન ત્રિમાસિક માટે સુકન્યા સમૃદ્ધિ યોજનાનો વ્યાજદર 8.2% વાર્ષિક રહેશે, જે અગાઉ ત્રિમાસિક જેટલો જ છે. મિત્રો, દર વર્ષે સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે અને દર ત્રિમાસિકે સમીક્ષા કરવામાં આવે છે. મિત્રો, હાલમાં આ યોજના પોસ્ટ ઓફિસની અન્ય નાની બચત યોજનાઓમાં સૌથી વધુ વ્યાજ દર ધરાવે છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો મોંઘી વસ્તુઓ પર લાગશે ટેક્સ. મિત્રો, જો તમે કોઈ લક્ઝરી બેગ, મોંઘી ઘડિયાળ, બ્રાન્ડેડ શૂઝ કે ગોલ્ફ કીટ ખરીદવા જઈ રહ્યા છો, જેની કિંમત મિત્રો 10 લાખથી વધુ છે, તો તમારે હવે 1% ટેક્સ ચૂકવવો પડશે, જેનો ટેક્સ કલેક્ટેડ એટ સોર્સ એટલે કે TCS કહેવામાં આવે છે. મિત્રો, આ નિયમ 22 એપ્રિલ 2025થી લાગુ થઈ ગયો છે અને આવકવેરા વિભાગે એક નવી યાદી જાહેર કરી છે, જેમાં લક્ઝરી સામાનની ખરીદી પર 1% TCS લાગશે, જેની મિત્રો કિંમત 10 લાખ કરતા વધારે હોય. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભીષણ ગરમીમાં શેકાવા તૈયાર રહેજો. મિત્રો, જ્યારે સૂર્ય રોહિણી નક્ષત્રમાં ગોચર કરે છે ત્યારે 9 દિવસનો નવતપા શરૂ થાય છે. તો આ દરમિયાન તીવ્ર ગરમી હોય છે અને હવામાન વિભાગના મતે આ વર્ષે રેકોર્ડ બ્રેક ગરમી પડી શકે છે અને એપ્રિલ મહિનાની ઘણા રાજ્યોમાં ગરમીનો અનુભવ થવા લાગ્યો છે. મિત્રો, મે અને જૂનમાં સૂર્યદેવ વિનાશ મચાવશે. આ દરમિયાન નવતપા અથવા તો નવતપા પણ શરૂ થશે, જેના 9 દિવસ સુધી એટલે કે મિત્રો તીવ્ર ગરમી રહેશે કે લોકોના દિવસે શાંતિ મળશે નહીં અને રાત્રે આરામ પણ નહીં મળે, કારણ કે નવતપાના 9 દિવસ દરમિયાન ગરમી ચરમસીમાએ હોય છે અને તાપમાન સામાન્ય કરતાં અનેક ગણું વધારે હોય છે. મિત્રો, શાસ્ત્રોમાં વિજ્ઞાનની સાથે નવતપાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ગુજરાતમાં નવી આગાહી. મિત્રો, રાજ્યમાં હાલ લોકો ગરમીથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. મિત્રો, આ વચ્ચે હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર રાજ્યમાં હજી સૂરજ દાદા તેમનો પ્રકોપ બતાવશે. મિત્રો, ભયંકર ગરમી યથાવત રહેશે અને મિત્રો, રાત્રે પણ ગરમ પવન ફૂંકાશે, તેથી ખરાબ ગરમીનો અનુભવ થવાનો છે. મિત્રો, ઉપરાંત આજથી 2 દિવસ ગરમ અને ભેજવાળા પવનો ફૂંકાઈ શકે છે. આમ મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતીઓને હંફાવે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 118 રસ્તાઓ પર રીસર્ફેસિંગ કામ માટે 975 કરોડની ફાળવણી. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સતત સુધારો કરીને નાગરિકો, વ્યવસાયો અને ઉદ્યોગો માટે પરિવહનની સરળતા સુનિશ્ચિત કરવા સક્રિય અભિગમ અપનાવ્યો છે. મિત્રો, આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ તમામ જિલ્લાઓમાં કુલ 735 કિલોમીટરની લંબાઈ ધરાવતા 118 રસ્તાઓ પર રીસર્ફેસિંગ અને આનુષંગિક કામો હાથ ધરવા માર્ગ અને મકાન વિભાગ માટે 975 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના આ જિલ્લામાં 15,400 સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર. મિત્રો, ભાવનગર જિલ્લામાં 15,400 સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર થઈ જતા હાલ ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને વિતરણ કરવામાં આવી રહ્યું હોવાનું જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના વિશ્વસનીય વર્તુળો દ્વારા જણાવ્યું હતું. મિત્રો, ખાતરનો બિનજરૂરી વધુ વપરાશ રોકીને તથા આવશ્યક પોષક તત્વો ઉમેરીને સલાહ આપીને સોઇલ હેલ્થ કાર્ડ દ્વારા જમીનની ઉત્પાદકતાનો લાંબો સમય જાળવી શકાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો. મિત્રો, ગોલ્ડના ભાવ રેકોર્ડ લેવલ પર પહોંચ્યા બાદ તેમાં કડાકો જોવા મળ્યો છે. સોનાના ભાવમાં આ ઘટાડો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના હાલના નિવેદનનો બાદ જોવા મળી રહ્યો છે. તેમના નિવેદનથી રોકાણકારો વચ્ચે ડરનો માહોલ ઘટ્યો છે. ત્યારબાદ મિત્રો, સોનાના ભાવ નીચે આવી રહ્યા છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં 23 એપ્રિલના રોજ સોનાના ભાવમાં સતત બીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, મંગળવારે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ પહેલીવાર $3500 પ્રતિ ઓસ પર પહોંચ્યો હતો, પરંતુ બાદમાં તેનો ભાવમાં ઘટાડો થયો છે. તો મિત્રો, બીજી બાજુ એશિયન બજારમાં પણ સોનાનો ભાવ 1.90% સુધી ઘટ્યો છે અને મિત્રો, મંગળવારે તેમાં ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો, વાયદા બજાર એમસીએક્સ પર સોનું 1355 રૂપિયાના કડાકા સાથે 95,985 પર ટ્રેડ થતું હતું. અને મિત્રો, ચાંદી 212 રૂપિયા નબળી થઈને 95,667 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર જોવા મળી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવતા મહિને પૈસા ઉપાડવા થશે એટીએમમાંથી મોંઘા. મિત્રો, આરબીઆઈ દ્વારા અવારનવાર વિવિધ નિયમોમાં ફેરફાર કરવામાં આવતા હોય છે, ત્યારે હવે એટીએમને લગતા નિયમોમાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. મિત્રો, જી હા, 1 મેથી આ નિયમોમાં ફેરફાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, હાલમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટીએમમાંથી રોકડ ઉપાડવા પર લાગતા ચાર્જમાં વધારો કરવાની જાહેરાત કરી હતી. અને મિત્રો, મતલબ કે હવે ડેબિટ કાર્ડનો ઉપયોગ કરતા તમામ ગ્રાહકોએ નવો ચાર્જ વિશે જાણવું જરૂરી છે. મિત્રો, આરબીઆઈએ હાલમાં એક નિવેદનમાં જણાવ્યું છે કે હવે ગ્રાહકોએ એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે 23 રૂપિયાનો ચાર્જ, જો કે મિત્રો, આ ચાર્જ ચોથી વખત અથવા તો 3 વખતથી વધુ ઉપાડવા માટે લાગુ પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આરબીઆઈના નિયમો અનુસાર બીજી બેંકના એટીએમમાંથી 3 વખત પૈસા ઉપાડવા પર કોઈ વધારાનો ચાર્જ લાગતો નથી, પરંતુ મિત્રો, 3 કરતાં વધુ વખત પૈસા ઉપાડવામાં આવશે તો જ ચાર્જ લાગશે. મિત્રો, હાલ આ ચાર્જ 21 રૂપિયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં એલર્ટ. મિત્રો, પહેલગામમાં થયેલ આતંકી હુમલાના પડઘા ગુજરાતમાં પડ્યા છે. આ હુમલાને લઈ ગુજરાતમાં પણ મોટું એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકા, સોમનાથ અને અંબાજીની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આ સાથે પાકિસ્તાન નજીકથી કચ્છની બોર્ડર ખાતે એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, બસ, રેલવે સ્ટેશન જેવા વિસ્તારોમાં ખાસ નજર રાખવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે મિત્રો, આધાર કાર્ડ ગુમ થઈ જવાની કે ભૂલી જવાની ઝંઝટમાંથી છુટકારો મળશે.
મિત્રો, કેન્દ્ર સરકારે 8મી એપ્રિલે નવી આધાર એપ લોન્ચ કરી છે, જેની મદદથી હવે તમારે હોટલ, એરપોર્ટ અને અન્ય કોઈ પણ જાહેર સ્થળો પર આધાર કાર્ડની ફિઝિકલ કોપી આપવાની જરૂર પડશે નહીં. મિત્રો, એક ક્યુઆર કોડ સ્કેન કરી આધાર વેરિફિકેશન કરાવી શકાશે. અને મિત્રો, કેન્દ્રીય અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે એપ લોન્ચ કર્યા બાદ કહ્યું છે કે આધારના વેરિફિકેશનને લઈને ઝડપી અને સુરક્ષિત બનાવવાના હેતુ સાથે આ એપ લોન્ચ કરાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને ઝટકો. મિત્રો, સરકારે તમામ રેશનકાર્ડ ધારકોને ફરજિયાત કેવાયસી કરવા માટે તાકીદ કરી નિર્ણય કર્યો છે, જેમાં જે રેશનકાર્ડ ધારકોએ હજી સુધી પોતાનું કેવાયસીની કામગીરી પતાવી નથી તેમને ઝટકો મળી શકે છે. ઈ કેવાયસી માટે છેલ્લી તારીખ 30 એપ્રિલ આપવામાં આવી છે, જેમાં કેવાયસીની કામગીરી ન કરનારને રેશન ધારકોને રાશનનો જથ્થો મળવાપાત્ર રહેશે નહીં તેવું મિત્રો ફરમાન મામલતદાર દ્વારા જાહેર કરાયું છે. મિત્રો, સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં ઈ કેવાયસી બાકી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો, પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં અત્યાર સુધી 26 લોકોના મોત નીપજ્યા છે, જેમાં 25 પર્યટકો અને એક સ્થાનિકનો સમાવેશ થાય છે. મિત્રો, આ દુર્ઘટનામાં 13 લોકો ઘાયલ થયા છે અને મિત્રો, હાલ સમગ્ર દેશમાં ભારે આક્રોશની સ્થિતિ છે. મિત્રો, આ હુમલામાં 2 વિદેશી નાગરિકોના પણ મોત નીપજ્યા છે અને મિત્રો, સરકારે તમામ કાર્યક્રમો રદ કરી નાખ્યા છે. મિત્રો, કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને પગલે રાજ્ય સરકાર એટલે કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા તમામ કાર્યક્રમો રદ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો, આજના દિવસે એટલે કે મિત્રો ગઈકાલે કોઈ પણ રાજકીય કાર્યક્રમ નહીં થાય. અને મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના મંત્રીમંડળના તમામ મંત્રી અને ધારાસભ્યોએ કાર્યક્રમો રદ કર્યા છે. આ મિત્રો ઉપરાંત ભાજપ દ્વારા પણ પોતાના તમામ કાર્યક્રમો રદ રાખવામાં આવ્યા હોવાની જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ મિત્રો, મોરારી બાપુએ પણ તેમની કથાની પૂર્ણાહુતિ કરી નાખી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બીઆઈએસમાં નોકરી મેળવવાની શાનદાર તક. મિત્રો, બીઆઈએસમાં કન્સલ્ટન્ટની જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પસંદ કરાયેલા ઉમેદવારોને માસિક 75,000 રૂપિયા પગાર આપવામાં આવશે. મિત્રો, સરકારી નોકરી શોધી રહેલા યુવાનો માટે આ એક શ્રેષ્ઠ તક ગણી શકાય, કારણ કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે બીઆઈએસની કન્સલ્ટન્ટની જગ્યાઓ માટે ભરતી અરજીઓ મંગાવી છે. મિત્રો, આ પ્રક્રિયા 19 એપ્રિલ 2025થી શરૂ થઈ છે અને રસ ધરાવતા ઉમેદવારો આગામી 9મી તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. મિત્રો, અરજી કરવા માટે ફક્ત બીઆઈએસની સત્તાવાર વેબસાઇટ bis.gov.in પર ઓનલાઈન મોડ દ્વારા જ કરી શકાય છે. મિત્રો, ઉમેદવારો આપેલા પગલા દ્વારા પણ અરજી કરી શકો છો. મિત્રો, આ ભરતીમાં જો તમારે ફોર્મ ભરવું હોય તો તમારી પાસે સંબંધિત ક્ષેત્રમાં બીએસસી, બીટેક, બીઈ, બીએનવાયએસ, કૃષિશાસ્ત્ર માટેની માટી વિજ્ઞાનમાં માસ્ટર ડિગ્રી હોવી આવશ્યક છે. મિત્રો, આ ભરતીમાં જો તમે ફોર્મ ભરી નાખશો અને સિલેક્ટ થઈ ગયા તો મિત્રો તમારો પગાર 75,000 રૂપિયા થઈ શકે છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વડીલો માટે મોદી સરકારની આ ખાસ સ્કીમ. મિત્રો, મોદી સરકારે પોતાના કાર્યકાળ દરમિયાન આવી ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેમાં રોકાણ કરીને ભવિષ્ય સુરક્ષિત કરી શકાય. મિત્રો, અટલ પેન્શન પણ આવી જ એક યોજના છે અને મિત્રો, આ યોજના હેઠળ નાનું રોકાણ કરીને તમે 5000 રૂપિયા સુધીની માસિક પેન્શનની વ્યવસ્થા કરી શકો છો. મિત્રો, આ યોજના સાથે સંકળાયેલા શેરધારકોની કુલ સંખ્યા 7 કરોડને વટાવી ગઈ છે. મિત્રો, આ યોજનામાં લઘુત્તમ રોકાણ દર મહિને 42 રૂપિયા છે. એટલે કે મિત્રો, આ યોજનામાં તમે 42 રૂપિયા ભરીને ખાતું ખોલાવી શકો છો. મિત્રો, જો આ રોકાણ 18 વર્ષની ઉંમર શરૂ કરવામાં આવે તો 60 વર્ષની ઉંમરે 1000 રૂપિયા પેન્શન મળશે. અને મિત્રો, મહત્તમ રોકાણ દર મહિને 1454 રૂપિયા છે. એટલે કે મિત્રો, વધુમાં વધુ તમે આ યોજનામાં 1454 રૂપિયા દર મહિને રોકી શકો છો. અને મિત્રો, આ અંતર્ગત રોકાણ 40 વર્ષની ઉંમરે શરૂ થાય છે અને માસિક 5000 રૂપિયા સુધીની પેન્શનની વ્યવસ્થા કરવામાં આવે છે. મિત્રો, ઓટો ડેબિટ વિશે વાત કરીએ તો બેંક ખાતામાંથી ઓટો ડેબિટ દ્વારા યોગદાન આપવામાં આવે છે.